અમીરગઢમાં થોડા દિવસ અગાઉ બનેલ લૂંટના બનાવનો અમીરગઢ પોલીસે સાત આરોપીઓને ઝડપી પાડી ભેદ ઉકેલ્યો. અમીરગઢ પીઆઈ ધવલ પટેલ અને પોલીસ સ્ટાફની કડક તપાસ બાદ ગણતરીના દિવસોમાં લૂંટના આરોપીને દબોચી લીધા. થોડા દિવસ અગાઉ રાત્રિ દરમિયાન ઘાંટા અને સરોત્રા નજીક બે વાહનો પર અજાણ્યા શખ્સોએ હુમલો કરીને એક લાખ પંચોતેર હજારની દાગીનાની લૂંટ કરી હતી. અમીરગઢ તાલુકાના સરોત્રાથી ઘાંટા ગામ વચ્ચે થોડા દિવસ અગાઉ રાત્રિ દરમિયાન અજાણ્યા શખ્સોના ટોળાએ બે વાહનો પર હુમલો કરીને તેમાં સવાર પવિત્ર પરિવાર પાસેથી રૂપિયા એક લાખ પંચોતેર હજારના સોનાના દાગીનાની લૂંટ ચલાવી હતી અને વાહનોને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. રાજસ્થાનના રેવદર તાલુકાના બટાણાના હીરાલાલ મોડાજી લખારા તેમજ તેમના મિત્ર દેવેન્દ્રભાઈ ખંગારજી પુરોહિત, વિરેન્દ્રભાઈ ખંગારજી પુરોહિત સાથે કાર નંબર જીજે શૂન્ય નવ બીડી છન્નું સોમાં કપાસિયા તરફથી પાલનપુર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન અમીરગઢ તાલુકાના સરોત્રા અને ઘાંટા ગામ વચ્ચે અજાણ્યા શખ્સો, જેઓનું પંદરથી વીસ શખ્સોના ટોળાએ કાર ઊભી રખાવીને ધોકા કુહાડીથી હુમલો કરીને કારના કાચ તોડી નાખીને હીરાલાલના ગળામાં પહેરેલી રૂપિયા પંચોતેર હજારની સોનાની ચેનની લૂંટ કરી હતી. તેમજ રેવદર તાલુકાના મારોલ ગામના ચંપકભાઈ તોલારામ સરગરાની કાર ઊભી રખાવીને કાચ તોડ્યા હતા અને કારમાં બેઠેલા અનિતા દેવીના ગળામાં પહેરેલ રૂપિયા એક લાખના સોનાના મંગળસૂત્રની લૂંટ કરી નાસી ગયા હતા. આ અંગે હીરાલાલે અજાણ્યા શખ્સો સામે અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. અમીરગઢ પીઆઈ ધવલ પટેલ અને પોલીસ સ્ટાફની કડક તપાસ બાદ ગણતરીના દિવસોમાં સાત શખ્સોની પોલીસે અટકાયત કરી. પોલીસે વધુ તપાસ, વધુ પૂછપરછ માટે સાત આરોપીઓના રિમાન્ડ માટે તજવીજ હાથ ધરી છે.